ઉનાળુ વેકેશન પૂર્ણ થતાં રાજ્યભરની શાળાઓમાં બાળકોની કિલકારી ગુંજી ઉઠી છે. ત્યારે Gandhinagar ના સોનીપુર ગામમાં જિલ્લા વિકાસ અધિકારીના હસ્તે આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. આ વેળાએ જિલ્લા વિકાસ અધિકારી સંજય મોદીએ જણાવ્યું હતું કે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ થકી વાલીઓ પોતાના બાળકના શિક્ષણ પ્રત્યે જાગૃત બન્યા છે. સોનીપુર ગામના સર્વે નાગરિકોને અભિનંદન આપી જિલ્લા વિકાસ અધિકારીએ ઉમેર્યું હતું કે આ ગામમાં શિક્ષણ સંલગ્ન કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના માતા પિતા સહિત ગ્રામજનો સ્વયં મોટી સંખ્યામાં સહભાગી બન્યા છે. આ વેળાએ ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ નંબર આવનાર વિદ્યાર્થીઓ, નિયમિત શાળાએ આવતા વિદ્યાર્થીઓ સહિત ગામના દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ બાળકોને શાળાએ નિયમિત મોકલતા વાલીઓનું પણ મંચ પરથી પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. બાળકોને પણ સ્કૂલ બેગ તેમજ સ્કૂલ યુનિફોર્મનું દાતાઓ દ્વારા વિતરણ કરાયું હતું. વેકેશન બાદ શાળાઓમાં ફરી પ્રવેશતા બાળકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.